Gujarat રાજ્યમાં છેતરપિંડીના અવનવા કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે આ બધાની વચ્ચે અમદાવાદ શહેરમાંથી છેતરપિંડીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં એક છેતરપિંડી કરનારે એક બિઝનેસમેન સાથે કરોડોની છેતરપિંડી કરી છે. છેતરપિંડી કરનારે વેપારીને નકલી નોટોના બંડલ આપ્યા કે જેના પર મહાત્મા ગાંધીની નહીં પણ અભિનેતા અનુપમ ખેરની તસવીર છપાયેલી હતી. હાલમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો viral થઈ રહ્યો છે. વિડીયોમાં ચલણી નોટોનું બંડલ જોવા મળે છે અને નોટો પર મહાત્મા ગાંધીના ફોટાની જગ્યાએ બોલિવૂડના વરિષ્ઠ અભિનેતા અનુપમ ખેરનો ફોટો જોવા મળે છે. અમદાવાદ પોલીસે આશરે રૂપિયા એક કરોડ સાહીઠ લાખની કિંમતની આવી નોટો જપ્ત કરી છે. આ નોટોનો આકાર, રંગ અસલ નોટો જેવો જ છે, પરંતુ સ્પષ્ટ છે કે આ નકલી નોટો છે અને આ સિવાય નોટ પર રિઝર્વ બેંક ઓફ india ને લખેલું છે. જ્યારે આ ઘટનાની જાણ વેપારીને થઈ ત્યારે તેમણે આ અંગે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસ દ્વારા છેતરપિંડીનો ગુનો નોંધવામાં આવ્યો છે. આ સમાચાર સામે આવ્યા બાદ અનુપમ ખેરે એક પોસ્ટ શેર કરીને આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.